SURAT સાયબર ગુનાનો ભેદ ઉકેલી પોલીસે બે શંકાસ્પદ યુવકોની ધરપકડ કરી છે. શહેરમાં વધી રહેલા સાયબર ગુનાહિત પ્રવૃત્તિઓ સામે SURAT સાયબર CRIME પોલીસે વધુ એક મોટી સફળતા મેળવી છે. પોલીસે સ્વીગી ગિફ્ટ કાર્ડ મારફતે થયેલા સાયબર ફ્રોડના કેસમાં આરોપી નરેન્દ્ર સિંઘ અને મીત ભંડારીની ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ ધરી છે. સાયબર ક્રાઇમના ડીસીપી વિશાખા જૈને જણાવતા કહ્યું કે આરોપીએ એક મહિલાનો મોબાઈલ હેક કરી તેમના કેનેરા બેંકના ખાતામાંથી ગેરકાયદેસર રીતે રોકડ રકમ ઉપાડી લીધી હતી. ઉપાડેલી રકમને સ્વિગીના ગિફ્ટ કાર્ડમાં કન્વર્ટ કરવામાં આવી હતી, જેથી નાણાંની હેરાફેરી સરળતાથી કરી શકાય. POLICE તપાસમાં ખુલ્યું છે કે મીત ભંડારીએ ટેલિગ્રામ પર એક ગ્રુપ બનાવ્યું હતું, જેમાં તે ગિફ્ટ કાર્ડ ઓછી કિંમતે વેચતો હતો. આ ગિફ્ટ કાર્ડ બાદમાં નરેન્દ્રસિંહને વેચાણ કરવામાં આવ્યા હતા. આ રીતે ગિફ્ટ કાર્ડના માધ્યમથી ફ્રોડની રકમને આગળ ધપાવવામાં આવી હતી. સાયબર CRIME પોલીસે ટેકનિકલ પુરાવા અને ડિજિટલ ટ્રેલના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. POLICE દ્વારા આ કેસમાં અન્ય કોઈ સંડોવાયેલા વ્યક્તિઓ હોવાની શક્યતા પણ નકારવામાં આવી નથી. પોલીસે લોકોને અપીલ કરી છે કે અજાણી લિંક્સ, એપ્લિકેશન અથવા ગિફ્ટ કાર્ડ સંબંધિત ઓફરોથી સાવચેત રહે અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક સાયબર CRIME હેલ્પલાઇન પર ફરિયાદ નોંધાવે.
ફાઇનાન્શિયલ ફ્રોડના ગુનામાં કુલ બે આરોપીઓએ સાયબર સેલ SURAT શહેર દ્વારા ઝડપી પાડવામાં આવેલ છે. એમનું નામ એક જે આરોપી છે નરેન્દ્રનું છે, દિલ્હીનો છે અને એમનું નામ નરેન્દ્રસિંહ બિષ્ટ છે અને બીજો આરોપી વલસાડનો રહેવાસી છે, એમનું નામ મિત ભંડારી છે. અને એમાં ખરેખર એમો એવી રીતનું હતી કે જે ફરિયાદી છે તે ફરિયાદી એક મહિલા બેન છે અને ઘરકામ કરે છે હાઉસવાઈફ તરીકે, અને એ પોતાના છોકરા માટે ભણાવવા માટે ટ્યુશનનું ફીસ એકત્રિત કરી પોતાના કેનેરા બેંકમાં મૂકેલી હતી અને એમને જાન્યુઆરીમાં ફીસ ભરવાનું હતું, જાન્યુઆરી મહિનામાં. અને 10મા મહિનાની 27 તારીખના રોજ એમના ફોન હેક થઈ ગયું અને નેટ બેન્કિંગ મારફતે કેનેરા બેંકના અકાઉન્ટમાંથી કુલ 1 લાખ રૂપિયા 10 ટ્રાન્ઝેક્શન્સમાં જતા રહ્યા. તો પછી અમે એમને જે ગુનો છે એ અઠવા લાઇન્સ POLICE, અઠવા POLICE સ્ટેશનમાં નોંધાયેલ હતી અને તપાસ સાયબર સેલ દ્વારા કરવામાં આવતી હતી. અને એમાં સામે આવ્યું કે કુલ જે 40,000 રૂપિયા જે ગયા છે એ સ્વિગીના ગિફ્ટ કાર્ડ લેવા માટે વપરાવામાં આવ્યા હતા. પછી એના જ્યારે અમે લોકો ટ્રેસ કર્યું તો ખબર પડી કે જે ગિફ્ટ કાર્ડ છે એ ખરેખર રિડીમ થયું છે દિલ્હીથી. અને દિલ્હી આપણી ટીમ ગઈ ડીવી ગામિત સાહેબની નેતૃત્વમાં અને ત્યાં ટીમે ખબર પડી કે જે માણસે રિડીમ કર્યું છે ગિફ્ટ કાર્ડ એનું નામ છે નરેન્દ્રસિંહ બિષ્ટ. નરેન્દ્રસિંહ બિષ્ટની આપણે જ્યારે પૂછપરછ કરી તપાસમાં તો ખબર પડી કે એમને જે કૂપન લીધું છે એ વલસાડનો એક રહેવાસી છે મિત ભંડારી, એમના પાસેથી લીધું છે. તો જ્યારે મિત ભંડારીને લેવા માટે આપણે તરત જ સાયમલ્ટેનિયસલી બીજી ટીમ અહીંયાથી રવાના થઈ અને વલસાડથી એમને લઈને આવી અને ત્યારે ખબર પડી કે એ મિત ભંડારી પોતે પબજી રમે છે. મોટાભાગે એક એ શું કહેવાય, એક અલગ ફોન રાખીને એના ઉપર પબજી રમે છે અને પબજી રમતા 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 એમની ઓળખાણ નરેન્દ્રસિંહ બિષ્ટ સાથે થઈ છે, દિલ્હીનો રહેવાસી છે. બંને જણા એકબીજાને 4 વર્ષથી ઓળખતા હતા અને નરેન્દ્રસિંહ બિષ્ટને આઈપેડ લેવાનું હતું ઓછા ભાવમાં, તો એમને જે મીત ભંડારી છે એને એમને કૂપન મોકલ્યું. તો જ્યારે અમે લોકો પૂછપરછ કરી તો ખબર પડી કે મીત ભંડારીએ ટેલિગ્રામમાં એક ગ્રુપ છે જેમાં ઓછા ભાવમાં ગિફ્ટ કાર્ડ મળે છે, એ લોકો ડિસ્કાઉન્ટ ઉપર ગિફ્ટ કાર્ડનું વેચાણ કરે છે અને ટ્રસ્ટ વોલેટ મારફતે યુએસડીટી પે કરીને પછી આજે મીત ભંડારી છે એમને ત્યાંથી ટેલિગ્રામથી ગિફ્ટ કાર્ડ લીધું અને પછી આ નરેન્દ્રસિંહ બિષ્ટને આપ્યું. ટોટલ એમને 20%નું ડિસ્કાઉન્ટ મળતું હતું. તો જે આપણે 40,000ની ગિફ્ટ કાર્ડની વાત કરી રહ્યા છીએ એમાં જે નરેન્દ્રસિંહ બિષ્ટ છે એમને ફક્ત 32,000 રૂપિયામાં મળ્યું. તો આ લાલચમાં એ લોકોએ લઈ લીધું. પછી એમને ખબર પડી કે ખરેખર આ તો ફ્રોડનું છે.